ગુડ મોર્નિંગ દોસ્તો, કેમ છો? આજ તમે જોઈ લો <laughs> ગામડાની મજા. ઠંડી અત્યારે એટલી બધી પડે છે, ના પૂછીએ વાત. મેડમ પાણી ગરમ કરવા બેસી ગયા છે આપણા. જો કેવી મજા આવશે ગામડામાં.
ઠંડી બહુ લાગે છે, એટલી મજા આવે છે.
હા, બીજું ગામડામાં રહેવાનું ગમે કે ના ગમે?
ગમે જ ને.
નેચરલ બધું વ્યૂ હોય. બનાવવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. તો બટાકાનું શાક અને રીંગણ. કેટલી વાર લાગશે?
બે કલાક થશે.
અમે કોમ કમ જોર આવે છે ને.
તો એમને એમ થઈ જાય બેઠા ને વાર તો લાગે ને સમારતા.
હમ આટલા બધા બટાકા છે જો સમારવાના છે, રીંગણ, ટોમેટો. ફટાફટ જમવાની તૈયારી થઈ જાય એટલે આપણે બધા જમી લઈશું. જો ભાભી ફાઇનલી મદદ કરવા માટે આવી ગયા છે શાક સમારવા માટે. ભાભીએ ટોમેટા સમારવાનું ચાલુ કરી દીધું છે. તો આના બાજુ બટાકા સમાર્યા છે.
દેરોની જેઠોની
હા, દેરાણી જેઠાણી છે ને રોટલી બનાવવાનું ચાલુ કરી દીધું છે અને મોટું તપેલામાં ભાત મૂકી દીધો છે. હવે ખબર નહીં કેવું બનાવ.
કેટલા સવારવાના
રોટલી કેવી બનાવશો?
સામાન નાખો ને બધા અમુક બગડેલા છે અંદર. ટામેટા.
ભાભી આપણા શરમાય છે. ભાઈ, આપણો ભત્રીજો ઉઠી ગયો છે અને ભૂખ લાગી ગઈ હવા હવા માટે ફ્રીજ ખોરા છે, જુઓ છે શું ખાવા બન્યું છે, એની તૈયારી કરી રહ્યો છે. કઈ હોય સાપ આ ઈડા છે, રોપ બળદિયાથી કે કરે નહીં કરે અને રોપ મારેલો કહેવાય. ખબર પડી? પણ આગળની ચક્કર કાઢી જોઈએ આપણે. મિત્રો, સિઝનના બોરા લાગી ગયા છે બોયડી ઉપર. આના બોરા બહુ મીઠા છે અને બહુ ખાવાની મજા આવે છે.
પણ હજુ કાચા છે.
અને કાચા તો પાકવાના, આ બહુ લેટ પાકે છે, પણ અત્યારથી આ લેટ બહુ પાકે છે.
શું બોલીએ, અહીંયા પાણી નીકળે છે.
તે નળ તૂટલો છે એટલે નીકળે. ભાઈ, નળ તૂટી ગયો છે. મેં નીકળી ગયા છે ખેતરમાં ફરવા માટે. આ જૂનામાં જૂનો આબો.
આને શું કહેવાય? રઈ છે, જીરું છે, આ ગવાર શું છે?
ગવાર, ગવાર. યસ, આ ગવાર છે, ગવાર જોઈ લે, દેશી ગવાર, દેશી ગવાર.
દેશી દેશી ગવાર,
શું કહેવાય?
દેશી ગવાર. અને આને શું કહેવાય?
દેશી સક્કરિયા.
થોડી થોડી તોડી લઈશું
તોડ લે જા.
આપણી થોડી જ.
હવે આપણું જ છે.
પેલા હું ભીંડા દિવેલા
દિવેલા છે, એ ભેડાઈ હોય.
પછી સક્કરિયું એકાદ છોડવો ઉખેડે તો સક્કરિયા નીકળે ખરા?
એ તો અંદર ખોદી જોઈએ પેલી બાજુ. આ આપણું નહીં,
ખોદવાનું કઈ એમને એમ જ ના ઉખાડવાના હોય.
અંદર જમીનમાં હોય, બહાર ના હોય.
બે આ કોની મોટા
આ આપણી, આ નાની છાપરી, આપણું જૂનું ઘર પડી ગયેલું.
કયું
હા,
અહીં રહેતા હતા?
હમ બા દાદા રહેતા હતા પેલા. હું નાનો હતો ને ત્યારે બા બા જોડે અહીંયાથી રહેતો હતો. શક્કરિયું ખોદીને જોઈ જોવા છે કે શક્કરિયું થયું છે કે નહીં, કેમ કે શક્કરિયું ખાવાનું મેડમને મન થયું. આ શક્કરિયું મળશે કે નહીં મળે? હે, જોઈ
મળે તો ઠીક, ના મળે તો
ના મળે તો આપણે કરીશું લેવાના. તો
આ આ ટીકરો શેનો છે?
જોઈ જોઈએ, વેલણ જો હોય ને થડમાંથી જોવાનું, એટલે શક્કરિયું હોય ને તો એ આવી જાય. તો શક્કરિયું ખોદીને જોઈ જોવા છે, શક્કરિયું ખાવું છે એના
પણ આ તો વેલા છે જે જગ્યાએ
જે વેલાનું મૂળ હોય ને તે જગ્યાએ શક્કરિયું હોય.
કઈ જગ્યાએ આ બધા મૂળિયા જ છે વેલાના છે છે અહીં કાંઈ
આ ફાટ પડી આ બધી.
આ રહ્યું.
જમીનમાં તિરાડ પડ્યો ને તો શક્કરિયું હોય. જો કાઢ્યું,
ના ના,
વાંધો નહીં, આપણે ચૂલામાં શેકી.
આ રીતના શક્કરિયા નીકળ્યા જો મિત્રો.
એવું તો કેટલો ખાડો ખોદી કાઢે તો એ ના મળી.
સાડે ના તો આ ત્રણ થાય ને એટલે ખબર પડે.
હા, આ તો બહુ તીરા છે.
સક્કરિયું ખોલો ને અંદર એટલે જમીન ફાટવા માંડે.
બસ યાર, બહુ થઈ ગયા. આ તો કાચા ખાવાની મજા શીખી કરતા. અમે શક્કરિયા ખોળવા આવ્યા પણ અમને શક્કરિયા ના મળે, પણ ભલા કાકા આવ્યા એટલે શક્કરિયા શક્કરિયા મળે.
અરે તરત ખબર પડી જાય જો કાકા.
હા, પણ તિયાર પર જમીનમાં તમે તને એ તો કીધું કે તિયાર પડી હોય તો જો હોય તો કે મેં થોડા
તિરાડ પડી તમે કઈ કીધું છે? તમે તમે ખાડો ખોદો, તમે તો ખોદો જ ખાશો બધા તોય ના નીકળી. કારણ કે સકરિયા થાય ત્યારે તો ખબર નહીં આપણે આવીએ કે ના આવીએ.
આવવાના જ વાત કરતા. એ શક્કરિયા ખોદીને બહાર નીકળી ગયા છે મેડમ. આટલા બધા શક્કરિયા ભેગા કર્યા, બતાવી જો.
આટલા સકરિયા છે, હવે શેકીને ખાઈએ.
હા, શેકીને કાચા ખાવાના, કાચા ખાવાની મજા.
કાચા ખાધા હાલ લાગે.
હા, તો મસ્ત તાજા છે ને, કાચા ખાવાની મજા.
તો વાંધો નહીં, ધોઈ કાઢવું અને પછી ખાઈએ આપણે કાચા કાચા.
હા, કાચા ખાઈએ.
હેડો.
શક્કરિયા ખોદીને આવી ગયા, હવે કાચા શક્કરિયા ખાવાની આપણે ટ્રાય કરીએ, પછી જોઈએ કેવા લાગે છે ટેસ્ટમાં. તો બને રહેજો બ્લોગમાં. આ છે આપણી ગાયો ભેંસો, આ છે આપણો પાણીનો હોજ અને એનું લોકેશન કંઈક આ બાજુનું છે. જો ભાઈ લાડવા બનાવવાનું ચાલુ છે. આ સ્વીટમાં લાડવાનો પ્રોગ્રામ છે અને મારા માસી આજે લાડવા બનાવશે, કેમ કે માસીના હાથના લાડવા છે ને બહુ ભાવે છે.
હું લાડવા બનાવું છું પણ માસીન જેવા નહીં થતા. પણ જુઓ, જોઈ લો, આ તમે જોઈ શકો છો, આ લાડવા માસીના ને મારા જુઓ.
સ્પેશિયલી માસી જોડે લાડવા બનાવવા બનાવતા શીખવા આવી છે.
માસી બરાબર ને?
તો માસી છે ને, માસી લાડવા એક નંબરના બનાવે. તો જેના બી ખાવા હોય મિત્રો આવી જજો, આપણે લાડવા ખવડાવીશું.